ચૂંટણી હોય કે સંસદ, ભાજપ અને કોંગ્રેસના મુખ્ય નેતા નરેન્દ્ર મોદી અને રાહુલ ગાંધી એકબીજાના વિરોધ પક્ષમાં ઊભા હોય છે. પણ હવે થયું કંઈક નવું છે. બંને પાર્ટીના મુખ્ય નેતાઓ એક જ રૂમમાં હર્ષ અને ઉલ્લાસથી એક સાથે વાતો કરતા દેખાઈ રહ્યા છે. તો આવો આપણે આ વિડીયોના માધ્યમથી જાણીએ.
પાર્લામેન્ટના કોમ્પ્લેક્સમાં નરેન્દ્ર મોદી અને રાહુલ ગાંધી એકબીજાને હર્ષ અને ઉલ્લાસથી વાતો કરતા દેખાઈ રહ્યા છે. આ બંને પાર્ટીને એકબીજા જોડે જોઈ આખા ગુજરાતમાં આશ્ચર્યનો માહોલ છવાઈ ગયેલો છે.
સંસદનું બજેટ સત્ર ઓગસ્ટની બાર તારીખે પૂરું થાય છે, માટે સંસદના બંને અનિશ્ચિત કાળમાં સ્થગિત કરી દેવામાં આવ્યા છે.
આ બાદ નરેન્દ્ર મોદી અને વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી અભિવાદન કરતા પણ દેખાઈ રહ્યા છે. આ મુલાકાત હર્ષ અને ઉલ્લાસથી ભરેલી રહી છે. વાત કરવી આ યુદ્ધના સંસદની, તો આ સત્ર ખૂબ જ ધમાસામ રહ્યું છે. વૈગિલ પર જોરદાર હંગામો, રાહુલ ગાંધીએ એડી પર રેડ પડવાની વાત કરી છે. સામે નરેન્દ્ર મોદી અને રાહુલ ગાંધી લોકસભામાં એકબીજા પર જોરદાર પ્રહારો કરતા પણ દેખાઈ રહ્યા છે. હજુ માંડ લોકસભાની ચૂંટણીને બે મહિના થયા ત્યાં પાછું congress અને ભાજપ વચ્ચે વાકયુદ્ધ છેડાઈ ગયું છે. આ બધી ઘટનાઓમાંથી ભારતના લોકતંત્રની આ સુંદર તસવીર સામે આવી છે. હવે bangladeshમાં પણ સભા પલટી થઈ છે, માટે ભારતના સમગ્ર એશિયામાં એકમાત્ર ટાપુ બનીને ઊભું રહ્યું છે.
તો આ વીડિયો માટે એટલું જ. જો તમે અમારો વીડિયો youtube પર જોઈ રહ્યા હોય તો ચેનલને subscribe કરજો અને ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ચેનલને ફોલો કરજો અને અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.